હાલો મિત્રો, તમે જોઈ શકો છો તો સામે રોજ નીલગાયનું ટોળું આવી રહ્યું છે. ત્યાં સામે આ જંગલ વિસ્તારની અંદર આ વાવ છે અને આવેડો છે. આપણે ઓલરેડી 50% મતલબ અડધો અવેડો ખાલી હતો, ભરીને રાખેલો જ છે. આપણે છે અહીંયા ગાયું ભેંસું એને તો પી લીધું. અને સામે જે જંગલ જાળી દેખાય 20-25નું ટોળું, મતલબ આ નજીકમાં જ હતું. ત્યાં નજીક આવ્યું ને એટલે 50% આવેડો ખાલી હતો, એ ભરવા મળ્યો એટલે એ થોડાક આગળ જતા રહ્યા. એ 20-25નું ટોળું હતું નીલગાય રોજનું, તે પણ આપણે જતા રહ્યા પછી આવશે. અત્યારે જો તમે જોઈ શકો છો જંગલ ઝાડીમાં થોડીક વાર પછી આવશે, જતા રહી પછી. તો ઉનાળામાં અત્યારે જો પણ જો હાસું કામ હોય, હાસી સેવા જો કરવા જેવી હોય તો એ છે આ ઉનાળામાં પશુ પક્ષી માટે પાણીની સગવડતા, સુવિધા. પશુ માટે છે ગાય, ભેંસ, નીલગાય અથવા અન્ય જનાવર. આ પક્ષી માટે રાખવામાં આવેલા છે. બે સામે છે, ત્યાં છે. આ બે ડોલ છે. આ રસી બાંધેલી છે, લગભગ 8થી 10 ફૂટ જ રસી છે આ ડોલ સાથે. ના કોઈ તમે જોઈ શકો છો આ પાણી 7થી 8 ફૂટ જ છે માથે મિત્રો. આવડો અહીંયા સામે ઊભા રહીને સીસવાનું, આ તમે જોઈ શકો છો. 7થી 8 ફૂટ જ માથે, એટલે ઉપર 7થી 8 ફૂટ જ ઉપર પાણી છે. એક્ઝેક્ટ સામે ત્યાં હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાં સામે.
તો આ પણ એક હનુમાનજીની દયા કહેવાય, કૃપા કહેવાય મિત્રો, કે આ જંગલ વિસ્તારની અંદર આ ખાલી 7થી 8 ફૂટ માથે પાણી, અને એ પણ એકદમ મીઠું ટોપરા જેવું અને ઠંડુ પાણી.